અંકલેશ્વર વિસ્તારમાં ગડખોલ પાટિયા નજીક અયપ્પા મંદિરની બાજુમાં બૌડાની પરવાનગી વિરુદ્ધ ગેરકાયદેસર બાંધકામ ઘણા સમયથી ચાલી રહ્યું છે. તેમજ ગડખોલ પાટિયા નજીક આવું જ એક પરવાનગી વિનાનું મસમોટું બાંધકામ કરી ગ્રીનરી ગ્રીન્સ નામે રેસ્ટોરન્ટ ઊભું કરવામાં આવ્યું છે. શું આ અંગે બૌડા વિભાગ અજાણ છે? ઉલ્લેખનીય છે કે બૌડા વિભાગમાં એક જાગૃત નાગરિક દ્વારા આ બાંધકામો અંગે અરજી કરવામાં આવી છે, છતાં પણ આવા તત્વો દ્વારા આવા મસમોટા બાંધકામ ઊભા કરી દેવામાં આવતા જાહેર માર્ગ ઉપર ઉડીને આંખે વળગે એવા બાંધકામ શું બૌડાને દેખાતા નથી? ભરૂચ જિલ્લામાં કોઈપણ પ્રકારનું બાંધકામ કરવું હોય તો પ્રથમ બૌડાની પરવાનગી લેવી પડતી હોય છે અને પરવાનગી અનુસાર જ કામગીરી કરવી પડતી હોય છે. જો અન્ય કોઈ સામાન્ય વ્યક્તિ પરવાનગી વગરનું બાંધકામ કરે તો બૌડા તેની વિરુદ્ધ કામગીરી શરૂ કરી દે છે. ત્યારે આ બિલ્ડરો પર કોની છત્રછાયા છે કે હજુ સુધી તેઓ સામે કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી? અંકલેશ્વર વિસ્તારમાં અગાઉ બૌડા દ્વારા આવા બાંધકામોને તોડી પાડવામાં આવેલા છે, તો પછી અંકલેશ્વરમાં કોના આશીર્વાદ હેઠળ આવા બાંધકામો ચાલી રહ્યા છે? બૌડાના અંકલેશ્વર વિસ્તારના બાહોશ અધિકારીઓ કેમ ચૂપ બેસી રહ્યા છે? જ્યારે આ અંગે સિટી ચેનલ દ્વારા અગાઉ પણ અહેવાલ પ્રસારિત કરી બૌડાનું ધ્યાન દોરવામાં આવ્યું છે, છતાં પણ આજ સુધી બૌડા દ્વારા કોઈ પગલાં ભરવામાં નહીં આવતા ખુલ્લેઆમ પરવાનગી વિરુદ્ધના બાંધકામ કરનારાઓની હિંમત વધી રહી છે. શું આમ કરી આવા તત્વો બૌડાને ચેલેન્જ કરી આપી રહ્યા છે?